આ રિપોર્ટમાં આજે બે ઘટના આપને બતાવી છે. એકમાં પાણીની તંગીના કારણે લોકોને રઝળપાટ કરી રહ્યા છે, પાણીનું અપૂરતું વિતરણ અને ગંદા પાણીની બુમરાળ ઉઠી છે, તો બીજી તરફ પાણી વધુ હોવાના કારણે છોડવામાં આવ્યું તો અગરિયાઓને નુકસાન થઈ ગયું. આ બંને ઘટના વિપરીત છે, પણ પાણીના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પાણીની પારાયણ, JUNAGADHનું પાણીધ્રા ગામ, જ્યાં નથી પીવાનું પાણી. પાણીધ્રા JUNAGADHના માળિયા હાટીના તાલુકાનું એક ગામ. ગામના નામમાં તો પાણી છે, પરંતુ લોકોના પીવા અને વાપરવા માટે નથી. વિસ્તારપૂર્વક કહીએ તો પાણીધ્રા ગામમાં છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી પાણીની ભારે સમસ્યા છે. પીવા માટે પૂરતું પાણી આવતું નથી. મહિલાઓને પાણી ભરવા દૂર દૂર ભટકવું પડે છે. પાણીની અછતને કારણે લોકોના સમયનો વેડફાટ થાય છે, અન્ય કામો થઈ શકતા નથી. ગામમાં એક હેન્ડપંપ છે, પરંતુ લોકોનું કહેવું છે કે અહીં ખારું પાણી આવે છે, જે પીવામાં ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. તેમજ નાહવા માટે પાણી વાપરીએ તો ચામડીના રોગ થાય છે. સરપંચ ગ્રામજનોના જણાવ્યા મુજબ લગભગ સો જેટલા લોકોને પાણીના કારણે ચામડી સહિતના નાના મોટા રોગ થયા છે. ત્યારે લોકોની સરકાર પાસે માંગ છે કે પીવાનું મીઠું, સાફ અને પૂરતું પાણી મળી રહે.
સાહેબ, અમારે ખારું પાણી આવે છે, અમારે કોઈ ઉપયોગમાં આવતું નથી. અમે નાહીએ તો ખંજવાળ ઉપડે છે, ચામડીનો રોગ ચાલુ થાય છે. અમે કામે જઈએ કે પાણી ભરીએ, શું કરીએ કે ઘરમાં રસોઈ બનાવીએ કે બાળકોને હાંસવીએ કે પાણી ભરીએ?
સાત આઠ વર્ષથી અમે આ નર્મદાનું પાણીની ઓલું રાહ જોઈને બેઠા છે, પણ અત્યાર સુધી હજી પાણી ક્યાંય આવ્યું નથી. ખારું પાણી આવે છે, નથી પીવામાં હાલે એમ, નથી વાપરવામાં હાલે એમ, નથી નાવા ધોવામાં ચાલે એમ. આ પાણીને લીધે અમારા ગામમાં રોગચાળો પણ બહુ જ છે.
ગામના સરપંચે જણાવ્યું કે છેલ્લા અનેક સમયથી તંત્રને રજૂઆત કરી છતાં કોઈ કાને લેતું નથી. કામ ચાલે છે તેવો ઉડાઉ જવાબ આપી દેવાય છે.
દોઢ વર્ષથી ને પાણીના પ્રશ્ન બહુ છે, બરોબર છે, ભયંકર સ્થિતિમાં છે. અત્યારે સાંભળી રોગ ગામમાં સો જણામાંથી સિત્તેર વ્યક્તિને સાંભળી રોગ ને નાના એવા રોગો છે જ. તો અત્યારે અમે રજૂઆત સતત કરેલી છે કે ભાઈ પાણી માટેનું શું છે, બરોબર છે, કામ ચાલુ છે એમ જ કહે છે, બરોબર છે. તો હું એવું નથી કે ભાઈ નથી અમે જાતા, બરોબર છે, અમે એ લાઈન ઉપર હોય, પણ હજી કામગીરી પૂર્ણ કરતા નથી. એજન્સીવાળા જેમ તેમ બોલે છે, બરોબર.
ભર ઉનાળાનો સમય છે, તેવામાં ગામમાં પાણી નથી, રોગચાળો વધ્યો છે, લોકો ભારે મુશ્કેલીમાં છે. ત્યારે સરકાર અને તંત્ર પાણીધ્રા ગામની વ્યથા સાંભળે અને પાણી પહોંચાડે તેવી લોક માંગ છે.